9 ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે વાપી તાલુકા સ્થિત આવેલા નામધા ગામના ખલકલા ફળિયા નવનિર્મિત બિરસા મુંડા સર્કલથી લઈ ઝંડા ચોક વાપી સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે યુવાનો રેલીમાં જોડાયા હતા. મોટી માત્રામાં લોકો પણ આ રેલીમાં જોવા મળ્યા હતા. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ડીજે વગાડી વાજતે ગાજતે આ રેલી યોજાઈ હતી. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આ આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી શબ્દ આદિ અને વાસી બે શબ્દોથી બનેલો છે અને તેનો મૂળ અર્થ એ થાય છે, એટલે કે એવું કહેવાય છે કે આદિવાસીઓ જે તે દેશના મૂળ રહેવાસીઓ છે. 1993માં યુનાઇટેડ નેશન્સે 9 ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કર્યો હતો. આદિવાસી ભારતીય ઉપખંડમાં વસતી વિવિધ જાતિઓનો ઉલ્લેખ કરે છે. ડિસેમ્બર 1994માં પ્રથમ વખત સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાની જાહેરાત કરી. તેનો હેતુ આદિવાસીઓના અધિકારોનું જતન રક્ષણ કરવાનો છે, જેમાં જળ, જંગલ, જમીનનો સમાવેશ થાય છે. આ ત્રણ બાબતોને પ્રોત્સાહન આપવા ઉપરાંત તેમની સામાજિક, આર્થિક અને ન્યાયિક સુરક્ષામાં તેમને સશક્ત બનાવવાના હેતુ પણ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. 9 ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે રાજ્યભરમાં પણ વસતા આદિવાસી સમાજના લોકોએ આદિવાસી દિવસની ભવ્ય રીતે ઉજવણી કરી હતી. 9 ઓગસ્ટનો દિવસ સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસ તરીકે ઉજવાય છે. 9 ઓગસ્ટ એટલે આદિવાસી દિવસ. આ દિવસે આદિવાસી દિવસની ઉજવણી થાય છે, ત્યારે ગુજરાતમાં વાપીમાં વસતા આદિવાસી સમાજના લોકો પણ આ ઉજવણીમાં જોડાયા હતા. વાપી, વલસાડ, ધરમપુર, ભરૂચ, સુરત સહિત જિલ્લાઓમાં વસતા આદિવાસીઓ દ્વારા પારંપરિક પહેરવેશ અને તીર કમાન સાથે રેલીનું આયોજન કરી પોતાની પરંપરાને જાળવવાનો પ્રયાસ કર્યો હતો. રેલીમાં વૃદ્ધ સૌ કોઈ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને આજના દિવસની ઉજવણીનો આનંદ માણતા પણ જોવા મળ્યા હતા. જય આદિવાસી, જય જોહરનો નાદ પણ ગુંજ્યો હતો. વાપી તાલુકામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો વસવાટ કરે છે. વલસાડ જિલ્લામાં ગામે ગામ રસ્તાઓ પર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. આ દિવસે આદિવાસી સમાજની અસ્મિતા તેમજ સંસ્કૃતિને ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા અને વાપી ખાતે મહારેલી યોજવામાં આવી હતી.
જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર. આજે વાપી ખાતે વાપીના આદિવાસીઓ, સમસ્ત આદિવાસીઓ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને વાપીવાસીઓ તરફથી સર્વ ભાઈઓ બહેનોને વિશ્વ આદિવાસી દિવસની શુભકામના. વાપીના નવ નિર્મિત બિરસા મુંડા સર્કલ ખલકલા રોડ થઈને વાપી ટાઉનમાં ઝંડા ચોક સુધી જશે.